એસએમસી ને હકીકત મળેલી કે મોરબી વાંકાનેર હાઈવે ઉપર લાલપર ગામ છે એ ગામમાં એક ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં રાજસ્થાનના અને અમદાવાદનો એક વ્યક્તિ ભાડે રાખી અને દારૂનું કટિંગ કરે છે તેવી હકીકત મળેલી જે હકીકત આધારે અમારી એસએમસી વોચમાં હતી એ દરમિયાન ગઈ રાત્રે અમને એક બોલેરો ગાડી મળી અને આધારે પીછો કરતાં આખું ગોડાઉન મળી આવેલું ગોડાઉનમાંથી બત્રીસોને દસ પેટી મળી છે એટલે એકસઠ હજાર સમથિંગ એવી બોટલ થાય છે અને દારૂની કિંમત એક કરોડ એકાવન લાખ થાય છે અને સાત વાહનો મળી આવ્યા છે એની કિંમત છાસઠ લાખ પંચાવન પચાસ હજાર છે દસ મોબાઈલ છે દસ આરોપીઓ છે અને ટોટલ મુદ્દામાલની કિંમત બે કરોડ અઢાર લાખ રૂપિયા જેવી થાય છે આ જે ગોડાઉન છે ગોડાઉનનો માલિક ભવાની સિંઘ છે લાલપરના છે એને પાંચ મહિના પહેલાં જીમિત નામનો જીમિત શંકરલાલ પટેલ જે રહેવાસી અમદાવાદનો છે એને ભાડે આપેલું ને રાજસ્થાનથી ભરત મારવાડી અને એની સાથે બીજું એક રાજારામ મારવાડી પાટણમાં રહી અને દર અઠવાડિયે બે ગાડીઓનું કટિંગ કરતો હતો એવી પૂછપરછમાં જણાય લાવતો હતો રાજસ્થાનથી અને આ આજુબાજુમાં હળવદ મોકલતો હતો પછી ચોટીલા ખાતે જતો હતો વાંકાનેર થતો હતો અને થાન જતો હતો અને મોરબી સિટીમાં જતો હતો બાકીની જે ક્યાં ક્યાં માલ ક્યાંથી લાવતો હતો કેને કેને મોકલતો હતો એ તપાસનો વિષય જે તપાસમાં ખુલશે તે રીતે ખબર પડશે અત્યારે મેઇન જે આરોપી છે જીમિત એનું મેં આઈન સંચાલન અહીંયા કરતો હતો રમેશ કરીને રમેશ પૂજા પટણી કચ્છનો છે એ કેશિયર છે એ બધું લે વેચનું બધું કામ કરતો હતો એની પાસેથી અઢી લાખ રૂપિયા પણ રોકડા મળી આવ્યા છે એ ફ્રૂટના બોક્સ હતા પછી મીઠાના પેલી રાખી લેતી બોક્સ હતું એની આડમાં રાખી અને કવરિંગમાં આ લોકો ધંધો કરતા હતા દસ આરોપીઓ પકડ્યા છે એમાં મેઈન આરોપી જીમિત કરીને છે એનો જે મેનેજર છે એ રમેશ પકડાઈ ગયો છે કચ્છનો છે ભરત અને રાજારામ અને જીમિત એ મેઇન જે રાજસ્થાનથી લાવી અને ગોડાઉન ભાડે રાખીને કરતા હતા એ વોન્ટેડ છે એની પકડવાની કાર્યવાહી ગતિમાં હાથ ધરેલ છે